સુરતના પાંડેસરા સહિતના અલગ અલગ વિસ્તારોમાં એટીએમ લોકોને મદદના બહાને તેઓના એટીએમ કાર્ડ બદલી પૈસા ઉપાડી લઈ ઠગાઈ આચરનાર પાંચ ઠગોને પાંડેસરા પોલીસે ઝડપી પાડ્યા છે. surat પોલીસ કમિશનર ગોહલોત, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર નિધિ ઠાકુર, મદદનીશ પોલીસ કમિશનર એચ ડિવિઝનની સૂચનાને લઈ પીઆઈ એચ.એમ. ગઢવીની ટીમ પીએસઆઈ વસાવા અને બારોટના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી, ત્યારે એએસઆઈ જયેશ, હેડ કોન્સ્ટેબલ કિશોર મહેન્દ્ર અને પોલીસ કોન્સ્ટેબલ મુકેશ તથા વુમન પોલીસ કોન્સ્ટેબલ કેશવીબેનને મળેલી બાતમીના આધારે પાંડેસરા તથા સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી એટીએમના લોકોને વાતોમાં ભોળવી મદદના બહાને તેઓના કાર્ડમાં બદલી લઈ પૈસા ઉપાડી ઠગાઈ આચરતી ટોળકીના પાંચ આરોપીઓને રામપૂજન ઉર્ફે સૌરભ સરોજ, અનિલ રાજભર, વિશાલ રાજભર, રાહુલ રાજભર અને વિકાસ રાજભરને પાંડેસરા જીયા વગામ રોડ પરથી ઝડપી પાડી તેઓ પાસેથી 1.10 લાખનો મુદ્દામાલ કબજે લઈ આરોપીઓની પૂછપરછ કરાતા પાંડેસરા ઉપરાંત સચિન જીડીસીના ભેસ્તાન ગુનાઓનો ભેદ ઉકેલાઈ ગયો હતો. Bureau report, Hind TV news, Surat. 8. Surat શહેરના પૂણાગામ વિસ્તારમાં એક ભયાનક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક બેફામ બનેલા સ્વિફ્ટ કાર ચાલકે રોડ સાઈડમાં ઉભેલી કારને એવી જોરદાર ટક્કર મારી કે જોનારાઓના કાળજાઓ કંપી ઉઠ્યા હતા. તો અકસ્માત નજીકમાં સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો, જેમાં સ્પષ્ટ દેખાય છે આ ઘટના માત્ર આંખના પલકારામાં ઘટી હતી. ઉભેલી કારના ચાલક એવા શિક્ષક માંડ માંડ પોતાનો જીવ બચાવવામાં સફળ રહ્યા હતા.